વડોદરા શહેરમાં આગામી બકરી ઈદ તહેવાર લઈ ઝોન ચાર તથા ઝોન ત્રણ પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યોની મિટિંગ યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરમાં કારેલીબાગ, બાપોદ તથા વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા એફઓપી દ્વારા બકરી ઈદના તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે લઈ અને શાંતિ સમિતિ મિટિંગનું આયોજન. સોશિયલ મીડિયા પર ધાર્મિક લાગણી દુભાય તેવા મેસેજો પર જરૂરી સૂચનો કરવા આવ્યા. બકરી ઈદના તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, કોમી એખાલસ જળવાઈ રહે તેવી જરૂરી સૂચનાઓ કરવામાં આવી. Bureau report, Karjan Sandesh news, Vadodara.